નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરીથી એકવાર આપ સૌનું સ્વાગત છે. સોના અને ચાંદીમાં આગ ઝરતી, ફૂલ ગુલાબી, બલકે ઐતિહાસિક વિક્રમી તેજી જોવા મળે છે. આજે સોનાનો ભાવ તમે જુઓ તો 1,60,000 સુધી સ્પર્શી ગયો ભારતીય બજારમાં અને ચાંદી જે છે 3,65,000. હવે 3,65,000 આજે જ્યારે ચાંદી ઉછળી ત્યારે એક દિવસમાં 8% એટલે લગભગ 27,000 રૂપિયા ભાવ ચાંદીમાં એક કિલોએ વધ્યો. આ જે છે એ સોના અને ચાંદીની તેજી આવનારા દિવસોમાં ટકશે કે સોના અને ચાંદી જેવી મેટલનો પરપોટો ફૂટશે? શું અત્યારે ખરેખર સોનું ખરીદવાનો સમય છે, ચાંદી ખરીદવાનો સમય છે કે સોનું અને ચાંદી જે છે એમાં પ્રોફિટ બુક કરીને નીકળી જવાનો સમય છે? શું સોના અને ચાંદીમાં જે તેજી છે એ તેજી પાછળ કયા પરિબળો જવાબદાર છે અને જો આ પરપોટો ફૂટે તો કેમ ફૂટે અને તેજી આવે તો કેમ આવશે? દુનિયાના બે મહાન જાણકાર વ્યક્તિઓ, એક તો રીચ ડેડ અને પુઅર ડેડના લેખક કે જે ગ્લોબલ ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સર તરીકે ગણાય છે, રોબર્ટ કિયોસાકી, એ એવું કહે છે કે ચાંદી $200 એટલે કે લગભગ 7 લાખ રૂપિયા સુધી જઈ શકે. જ્યારે બીજા ગ્લોબલ સ્ટ્રેટેજિક એક્સપર્ટ જે છે, જે મેક્રો સ્ટ્રેટેજિસ્ટ તરીકે પણ ઓળખાય છે અને બુલિયનમાં તો એ બહુ જ પારંગત મનાય છે, એ ટોમ બ્રેડસો, એ એવું કહે છે કે સોનું 5 લાખ અને ચાંદી 10 લાખ સુધી 2028ના અંત સુધી પહોંચશે. પરંતુ એ પહેલાં શું એક ગાબડું આવી શકે, કરેક્શન આવી શકે? કેટલાક નિષ્ણાતો એવું પણ કહે છે કે આજે 1,13,000 સોનું છે તો એ 95,000 1 લાખ સુધી જાય, ફરી પાછું ઉચકાય. તો આ બધી વસ્તુઓ જે છે એમાં આવનારા દિવસોમાં શું થશે અને અત્યારે સોના અને ચાંદીમાં જે આપણને તોફાની તેજી જોવા મળી રહી છે એની પાછળ કયા પરિબળો જવાબદાર છે, એ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, સોનું અને ચાંદી એમાં જે તેજી જોવા મળે છે એના ત્રણ મુખ્ય કારણ છે. એમાં પહેલું મુખ્ય કારણ છે જીઓ પોલિટિકલ. જીઓ પોલિટિકલ એટલે કે સમગ્ર વિશ્વમાં જે ભૌગોલિક રાજકીય પરિસ્થિતિ છે એ સૌથી મહત્ત્વની અને સૌથી જવાબદાર પરિબળ તરીકે ઓળખી શકાય. હવે દાખલા તરીકે આ વર્ષની શરૂઆતમાં જ અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતે વેનેઝુએલામાં હુમલો કરીને એના રાષ્ટ્રપતિ અને એના ધર્મપત્નીનું અપહરણ કર્યું, એને કારણે સમગ્ર વિશ્વમાં સોપો પડી ગયો. સંયુક્ત રાષ્ટ્રસંઘથી માંડીને રશિયા, ચીન બધા એની ટીકા કરતા રહ્યા, પરંતુ કોઈ અમેરિકા સામે નક્કર કહી શકાય એવા પગલાં લઈ શક્યું નહીં. ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પની દાદાગીરી જે છે એ જુઓ કે એને ઈરાન પર હુમલો કરવાની ધમકી આપી, એને કેનેડાને તો પોતાના એક રાજ્ય સમાન ગણાવી દીધું. કેનેડા પર પણ એને 100% ટેરિફ નાખવાની ધમકી આપી જો કેનેડા ચીન સાથે ટ્રેડ ડીલ કરે તો. મેક્સિકો, કોલંબિયા, ક્યુબા અને સાઉથ કોરિયા, સાઉથ કોરિયાને તો આજે મંગળવારે જ એને ધમકી આપી કે હું સાઉથ કોરિયા પર પણ જો ડીલ નહીં કરે તો સાઉથ કોરિયા પર પણ ટેરિફ વધારીશ. એટલું જ નહીં, ગ્રીનલેન્ડના મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપના બધા દેશો કે જે નાટો સંસ્થા જે છે, જેમાં અમેરિકાની મુખ્ય ચાવીરૂપ ભૂમિકા છે, એ નાટોને તોડી નાખવા સુધી પણ ડોનાલ્ડ ટ્રમ્પ છેલ્લા પાટલે જવા તૈયાર થઈ ગયા. દાવોસમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં જઈને પણ એ લાજવાને બદલે ગાજ્યા અને યુરોપના દેશોને કહ્યું કે અમે ગ્રીનલેન્ડ માંગીએ તો તમારું શું લૂંટાઈ જાય છે? એ ગ્રીનલેન્ડ હતું કે આઇસલેન્ડ હતું એ બોલવામાં પણ ક્યારેક એ કદાચ વિસ્મૃતિને કારણે ભૂલી જતા હતા. પણ કહેવાનું તાત્પર્ય એ છે કે અત્યારે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ એટલા બધા આકરા પાણીએ છે કે જેને કારણે એ યુરોપના દેશો સાથે પણ બાયો ચડાવવા તૈયાર છે અને એના કારણે પણ વિશ્વમાં જે છે એ આખો માહોલ જે છે એ કહી શકાય ને કે ચૂથાઈ ગયો છે. અત્યારે યુરોપના બધા દેશો ડોનાલ્ડ ટ્રમ્પની સામે પડ્યા છે. જર્મનીએ તો અમેરિકામાં રહેલું પોતાનું ગોલ્ડ એટલે કે સોનું જે છે એ પાછું લેવાની માંગણી કરી છે. ફ્રાન્સે પણ અમેરિકા સામે ગ્રીનલેન્ડના મુદ્દે બાયો ચડાવી છે અને એવું કહ્યું છે કે અમેરિકાની આ પ્રકારની દાદાગીરી નહીં ચલાવી લેવાય. યુરોપિયન યુનિયન, યુરોપિયન કાઉન્સિલ બધાએ સ્વિટ્ઝરલેન્ડમાં ડોનાલ્ડ ટ્રમ્પને કોઈએ વખાણ્યા નથી, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ ડોનાલ્ડ ટ્રમ્પ છે, એ પોતાની જાતને જગત કાજી અને જગત જમાદાર માને છે, એટલે પોતાની ધાક જે છે એ જમાવવાની કોશિશ કરે છે. ટૂંકમાં ટ્રેડ ટેરિફનું જે ટેન્શન છે એ એક કારણ છે. બીજું કે દુનિયાભરમાં જે જીઓ પોલિટિકલ અફડાતફડીનો માહોલ છે, બીજી તરફ તમે જુઓ કે હજુ પણ રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધનો માહોલ જે છે એ સમ્યો નથી, તો ઈરાન અને ઇઝરાયલ બંને એકબીજા સામે તોપો ફોડવાની તૈયારીમાં છે, મિસાઇલ છોડવાની તૈયારીમાં છે. આ સંજોગોમાં માત્ર સોનું અને ચાંદી નહીં, સોનું, ચાંદી, પ્લેટિનમ, પેલેડિયમ અને તાંબુ, આ બધી જ મેટલ્સ જે છે એ બધી જ મેટલ્સના ભાવ ક્રમશઃ વધી રહ્યા છે. પરંતુ ઉડીને આંખે વળગે એ રીતે આપણને સોનું અને ચાંદી દેખાઈ રહ્યા છે, કારણ કે દુનિયાભરની બેન્કો, દુનિયાભરના જે ફાઇનાન્શિયલ એડવાઇઝર્સ છે એ અત્યારે સોના અને ચાંદીમાં હેજિંગ કરવાની ભલામણ કરી રહ્યા છે. હવે જીઓ પોલિટિકલ ફેક્ટર બાદ આપણે જો દુનિયાની મેક્રો ઇકોનોમી એટલે કે વૈશ્વિક અર્થવ્યવસ્થાની વાત કરીએ તો કેટલાક તજજ્ઞો કહી રહ્યા છે કે 2027ના અંત અને 2028માં અત્યારનો જે ડેટા જોવા મળી રહ્યો છે એ ડેટા જોતા કદાચ વૈશ્વિક મંદીનો માહોલ આવે તો નવાઈ પામવા જેવું નથી. તમે જુઓ કે એના પેરામીટર્સ હું તમને સમજાવું. ડોલર દાખલા તરીકે ડોનાલ્ડ ટ્રમ્પની ગમે તેટલી દાદાગીરી હોય છતાં ડોલર જે છે, જેને ડોલર ઇન્ડેક્સ આપણે કહીએ, એ ડોલર ઇન્ડેક્સ તમે જુઓ તો છેલ્લા 4 મહિનામાં ડોલર જે છે એ અત્યારે સૌથી નબળો પડી રહ્યો છે. એ કદાચ ભારતીય રૂપિયાની હરીફાઈમાં છે. ભારતીય રૂપિયો પણ જે છે એ ડાઉન, ડાઉન અને ડાઉન જઈ રહ્યો છે, એમ ડોલર પણ જે છે એ દુનિયાની 6 અન્ય કરન્સીઝ જેને ડોલર ઇન્ડેક્સમાં સમાવવામાં આવી છે, દાખલા તરીકે યુરોપિયન યુનિયનનો યુરો હોય, બ્રિટનનો પાઉન્ડ હોય, જાપાનીઝ યેન હોય અથવા તો સ્વીડન, સ્વિટ્ઝરલેન્ડ અને કેનેડિયન કરન્સી, જે આ 6 કરન્સી છે એની સામે ડોલર છેલ્લા 4 મહિનાના તળિયે છે. બીજું કે અમેરિકામાં મોંઘવારી વધી છે, અમેરિકામાં ફુગાવો વધ્યો છે અને આ ડેટા જે છે એ ડેટા જે હમણાં લેટેસ્ટ આવ્યા એ પરિપ્રેક્ષ્યમાં અમેરિકામાં ફેડ રેટ કટ માટેની મિટિંગ જે છે, અત્યારે હું આ જ્યારે વિડીયો બનાવી રહ્યો છું ત્યારે એ મિટિંગની શરૂઆત થઈ ગઈ છે અને અમેરિકી ફેડરલ બેંકના ચેરમેન જે છે શ્રીમાન પોવેલ, એ ફેડ રેટ કટની તરફેણમાં નથી, પણ ડોનાલ્ડ ટ્રમ્પ એમની સામે કેસ કરવાની પણ ધમકી આપી ચૂક્યા છે. ક્રિમિનલ કેસમાં એમની સામે કાર્યવાહી કરવાની એમને સૂચના પણ આપી છે. એટલું જ નહીં, પોવેલની સામે એમને સંખ્યાબંધ આક્ષેપો પણ કર્યા છે. હવે પોવેલ એવું કહે છે કે અત્યારની જે અમેરિકન ઇકોનોમી જે છે, જે ડેટા આવે છે એ ડેટા જોતાં હાલના સંજોગોમાં વ્યાજદર ઘટાડી શકવાની કોઈ જોગવાઈ દેખાતી નથી, કોઈ સ્કોપ દેખાતો નથી. પણ ડોનાલ્ડ ટ્રમ્પ જીદ પર અડી ગયા છે કે નહીં, ફરી એકવાર તમારે ફેડ રેટ કટ કરવું પડશે. હવે જો ફેડ રેટ કટ ન થાય, જેની શક્યતા બળવત્તર દેખાય છે, તો ફરી પાછું સોનામાં મજબૂતાઈ આવી શકે છે અને સોનામાં મજબૂતાઈ આવી શકે એટલે ચાંદીમાં ઓટોમેટિક મજબૂતાઈ આવશે, કારણ કે સોનું જે છે એ દુનિયાભરના દેશોને એક આર્થિક સ્થિરતા આપે છે. એટલું જ નહીં, ચીન, રશિયા, બ્રાઝિલ, ઈરાન સહિતના, સાઉથ કોરિયા સહિતના સંખ્યાબંધ દેશો, ઇસ્લામિક દેશો જે છે એ અમેરિકન ટ્રેઝરીમાંથી પોતાની એસેટ ક્લાસ જે છે એને વિડ્રો કરવાના મૂડમાં છે. વિડ્રો કરવાના મૂડમાં એટલા માટે છે કે અમેરિકા જે છે એની એક તો ડોલર ડાઉન છે અને બીજું કે 31મી જાન્યુઆરી પછી અમેરિકામાં ફરી એકવાર શટડાઉન આવી શકે છે. હવે જો અમેરિકામાં શટડાઉન આવે તો એની અત્યંત વિપરીત અસર જે છે એ શેરબજાર પર પણ જોવા મળી શકે છે. અત્યારે હું જ્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે ડાઉ જોન્સ છે લગભગ 400 450 પોઈન્ટ ડાઉન હતો, એટલે ઓલમોસ્ટ 0.9% ડાઉ જોન્સ જે છે એ ના ડાઉન હતો અને જો અમેરિકામાં શટડાઉન થાય તો એના કારણે એક શક્યતા એવી પણ છે કે સોના અને ચાંદીમાં ગાબડું પડી શકે છે, કારણ કે અત્યાર સુધીનો ટ્રેક રેકોર્ડ એવું કહે છે કે અમેરિકામાં શટડાઉન આવે તો સોના ચાંદીમાં ગાબડું પડી શકે. હવે ચાંદી તમે જુઓ તો છેલ્લા એક વર્ષમાં ચાંદીએ લગભગ 265થી 270% વળતર આપ્યું છે. સોનું જે છે એને 3 મહિનામાં 30%, 6 મહિનામાં 60% અને 12 મહિનામાં લગભગ 95% જેટલું વળતર આપ્યું છે. આટલું વળતર ઇતિહાસમાં કદી મળ્યું નથી. એનું એક બીજું સૌથી મહત્ત્વનું કારણ છે ચીન. ચીન જે છે આખી દુનિયામાં સોના અને ચાંદીમાં બહુ મોટા ખેલ કરી રહ્યું છે. જો તમને યાદ હોય તો અમે અગાઉના વિડીયોમાં કહ્યું હતું કે ચીને એક એવો નિર્ણય લીધો છે, પોલિસી ડિસિઝન, કે 1 જાન્યુઆરી 2026થી એને ચાંદીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દીધો છે. એટલે ચીન જે છે એમાંથી તમે ચાંદીની નિકાસ ન કરી શકો, ચીનમાંથી તમે ચાંદીની આયાત ના કરી શકો. પણ ચીન પોતે ચાંદીની આયાત કરી રહ્યું છે, ચીન પોતે ભરપૂર સોનું ખરીદી રહ્યું છે. એટલે શાંઘાઈનું જે એક્સચેન્જ છે એ સોના અને ચાંદીના ભાવને ઉપર લઈ જઈ રહ્યું છે. બીજું કે ચાંદીમાં 60 ટુ 70%, 60થી 70% રિફાઇનિંગ કેપેસિટી માત્ર ને માત્ર ચીન પાસે છે. એટલે ચીન જે છે એ દુનિયાનું બીજા નંબરનું ચાંદીનું ઉત્પાદન કરતા દેશ છે. એટલું જ નહીં, એની રિફાઇનિંગ ક્ષમતા જે છે એ 60થી 70% છે અને એક અંદાજના અનુસાર ચીને અત્યાર સુધી 5000 ટન સોનું ખરીદ્યું છે. દુનિયાભરની તમામ બેન્કો જે છે, સેન્ટ્રલ બેંક જે છે, જેમ આપણે ત્યાં ભારતમાં રિઝર્વ બેંક છે, અમેરિકામાં ફેડરલ બેંક છે, દુનિયાભરની તમામ બેન્કો જે છે, સેન્ટ્રલ બેંક જે છે, અત્યારે સોનું ખરીદવાની હોડમાં છે અને સોનાની સાથોસાથ ચાંદીની પણ વેલ્યુ વધી રહી છે. હવે બધા જાણે છે કે સોનું તો આપણે સ્થિરતા માટે, હેજિંગ માટે લઈએ છીએ, પણ ચાંદી જે છે એ ઔદ્યોગિક ઉત્પાદનમાં, ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન્ડસ્ટ્રીઝ જે રીતના આગળ વધી રહી છે, સોલાર ઇન્ડસ્ટ્રીઝ જે છે એમાં 2030 સુધીમાં લગભગ 100% જેટલો વધારે એક્સપાન્શન અથવા તો વિસ્તરણનો ગ્રોથ આવવાનો છે. ઇલેક્ટ્રિક વ્હીકલની વાત કરો તમે, ચિપ્સની વાત કરો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરો, સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝની વાત કરો, આ બધી જ ઇન્ડસ્ટ્રીમાં ચાંદીનો ઉપયોગ વધવાનો છે. એટલે ચાંદીમાં અને સોનામાં મજબૂતાઈ તો રહેશે જ, પરંતુ સાથોસાથ એક બીજું પણ મહત્ત્વનું ફેક્ટર છે, જે અર્થશાસ્ત્રના સંદર્ભમાં આપણે સમજીએ તો ગોલ્ડ અને સિલ્વર રેશિયો. ગોલ્ડ અને સિલ્વર રેશિયો આજની તારીખે 46% છે. એ 46% છે ને એ 13 વર્ષના રેકોર્ડ પર છે. 2013માં ગોલ્ડ સિલ્વર રેશિયો, એટલે કે સોના અને ચાંદીનો રેશિયો જે છે એ 45.67% હતો, એની સામે અત્યારે વધીને 46% થયો છે, જે સૂચવે છે કે સોનામાં અને ચાંદીમાં મજબૂતાઈ આવનારા દિવસોમાં દેખાઈ રહી છે. હવે ચાંદીમાં તમે એટલું ચોક્કસ કહી શકો કે ચાંદી, અર્થશાસ્ત્રના સંદર્ભમાં કહું તો ચાંદી જે છે એ ઓવરબોટ છે. ઓવરબોટ છે એટલે હોવી જોઈએ એની કરતાં વધારે તેજી જે છે એમાં દેખાઈ રહી છે. એટલે ચાંદીમાં હકીકતમાં એ છે કે ચાંદીમાં અત્યારે પેપર પર ચાંદીની ખરીદી અને ચાંદીનું વેચાણ જબરજસ્ત દેખાઈ રહ્યું છે, પરંતુ જ્યારે માર્જિનમાં ચાંદીનો જથ્થો જમા કરાવવાની વાત આવે ત્યારે ચાંદી એટલી છે નહીં. કહેવાનું તાત્પર્ય એ છે કે ચાંદી ફિઝિકલ નથી, ચાંદી પેપર પર છે, ચાંદી ડિજિટલ છે. એટલે ચાંદીનો હકીકતમાં વેપાર કરનારાઓ મોટે ભાગે ડિજિટલ બિઝનેસ કરી રહ્યા છે. અને એનો સૌથી મોટો પુરાવો એ છે કે છેલ્લા 200 દિવસમાં તમે ડેટા જુઓ તો મૂવિંગ એવરેજ જે ચાંદીની છે એ 54% છે. હવે આટલી મોટી મૂવિંગ એવરેજ ચાંદીની 54% છેલ્લે 1974માં જોવા મળી હતી, ત્યારે એ 70% હતી અને 1980માં 54% હતી. પણ આ બંને વખતે જ્યારે ચાંદીમાં 70% અને 54% અનુક્રમે 1974માં અને 1980માં ચાંદી એટલી ઉપર ગઈ હતી, ત્યારબાદ જે કરેક્શન આવ્યું હતું એ લગભગ 44% જેટલું આવ્યું હતું. અને એટલે જ મોટી બેન્કો જે છે એ અત્યારે ચાંદીમાં બહુ જ સાવચેતીપૂર્વક ડીલ કરી રહી છે અને ફિઝિકલ એસેટ જે છે એ પોતાની પાસે મેક્સિમમ રહે એની કોશિશ કરી રહી છે, કારણ કે જેની પાસે ફિઝિકલ એસેટ્સ હશે એ જ આવતીકાલે બજારમાં દાદાગીરીથી આગળ ટ્રેડિંગ કરી શકશે. એટલે ચાંદીનો યુફોરિયા છે કે ટ્રેડિંગ છે એ હજુ સમજાતું નથી, પરંતુ માર્જિન નહીં ભરી શકે આ કેટલીક ખાનગી બેન્કો અથવા મલ્ટીનેશનલ કંપનીઝ, તો એ લોકોની ડૂબવાની શક્યતા પણ છે અને એ લોકો જો ડૂબે તો એ ચાંદીને પણ ડૂબાડી શકે. એટલે ચાંદીમાં ખરેખર શું થશે, સોનામાં ખરેખર શું થશે, ભગવાન સિવાય કદાચ કોઈને ખબર નથી. કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પને કાલે કંઈક નવું ગાંઠ પણ સૂઝે અને એ કંઈક નવું કરે તો ફરી પાછું સોનું અને ચાંદી કાં તો ભડકે વળે કાં ફરી એ ડાઉન પણ આવી જાય. કે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ કોઈ પણ નિર્ણય લે છે પછી પાછા યુટર્ન પણ મારી દે છે. દાખલા તરીકે યુરોપ પર એને કહ્યું કે 1 ફેબ્રુઆરી 10% અને 1 જૂનથી 25% ટેરિફ, ફરી પાછું ફેરવી તોડ્યું કે ના ના, હું એવું નથી કરવાનો. ગ્રીનલેન્ડ પર કહ્યું કે હું હુમલો કરીશ, લશ્કર ઉતારીશ, અને પછી કહ્યું કે ના ના, હું બને ત્યાં સુધી સમજૂતીથી ગ્રીનલેન્ડનો મુદ્દો જે છે એ સોર્ટ આઉટ કરવા માંગુ છું. પણ એક વસ્તુ ચોક્કસ દેખાઈ રહી છે કે દુનિયામાં હવે સ્ટ્રક્ચરલ ચેન્જ આવી રહ્યો છે અને અમેરિકાની જે દાદાગીરી હતી એની દાદાગીરી સામે છેલ્લે યુરોપ પણ મેદાનમાં ઉતર્યું. અગાઉ ચીન અને રશિયા તો મેદાનમાં હતા જ. બ્રાઝિલે પણ અમેરિકા સામે નમતું ન જોખવાનો નિર્ણય કર્યો છે. સાઉથ કોરિયા પણ અત્યારે અમેરિકાને ગણકારતું નથી. કેનેડા અને અમેરિકા તો એકબીજા સામે આંખોમાં આંખ નાખીને ઝેર નીચોવી રહ્યા છે. આ બધી પરિસ્થિતિમાં જો ડોનાલ્ડ ટ્રમ્પ હવે બાજી નહીં સંભાળે તો અમેરિકા વિરુદ્ધ ઓલ એવો માહોલ થઈ શકે અને એ જો થાય તો અફડાતફડી ભયંકર થાય. અને એટલે જ અત્યારે એવી સલાહ ન આપી શકાય કે ચાંદીમાં ઇન્વેસ્ટ કરો કે સોનામાં ઇન્વેસ્ટ કરો. તમે સૌ પોતપોતાના જાણકાર ચાર્ટર એકાઉન્ટન્ટથી માંડીને ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછજો. પણ મોટે ભાગના ઇન્વેસ્ટર્સ અથવા તો મોટે ભાગના લોકો એવું કહે છે કે હજી પણ થોભો અને રાહ જુઓ. પ્રોફિટ બુકિંગ કરવું હોય તો સમય વર્તે સાવધાન. પણ આ તમામ જે કંઈ નિર્ણય લો એ તમારા પોતાના તજજ્ઞ જાણકારોના અભિપ્રાય બાદ જ લેજો. મિત્રો, જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, આવનારા દિવસોમાં સોનામાં, ચાંદીમાં અને બીજી મેટલમાં આ ઝડપી તેજી જે છે એ ચાલુ રહેશે, ગાબડું પડશે? ટ્રમ્પ સાહેબ જે છે એની નીતિ રીતિ ભારતને નડશે? યુરોપિયન યુનિયન અને ભારત વચ્ચે થયેલી સમજૂતી જે છે એનાથી ભારતને ફાયદો થશે? તમારી પ્રતિક્રિયા, નુક્તેચીની, અનુમાન, અવલોકન અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.